અને હવે જોઈએ Aravalli જિલ્લામાં શિયાળુ પાકમાં ખેડૂતોને પડ્યા પર પાટુની. Aravalli જિલ્લો જે શિયાળુ સિઝનમાં ઘઉં બાદ સૌથી વધુ બટાકાના વાવેતર માટે જાણીતો છે. ચાલુ વર્ષે ખેડૂતોએ સારા વળતરની આશાએ રાત દિવસ એક કરીને બટાકાનો પાક તૈયાર કર્યો. ખેતરોમાં બટાકા કાઢવાની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે, પણ કમનસીબી એ છે કે જ્યારે પાક બજારમાં પહોંચ્યો ત્યારે ભાવ તળિયે બેસી ગયા છે, જેથી જગતનો તાત કફોડી હાલતમાં મુકાયો છે.
મેં ગઈ સાલ પણ બટાકા વાવ્યા હતા, એમાં ખૂબ સારો નફો મળ્યો. ગઈ સાલ બસો ને પંચોતેર રૂપિયામાં વેચેલા હતા. જે બટાકા આ સાલ વેપારી બસો દસ, એકસો સિત્તેર, એકસો, જેવો વેપારી જેવો ખેડૂત એ પ્રમાણે માલ વેચાય છે. એક વીઘે એક મણ પાછળ સો રૂપિયા જેવો ડિફરન્સ પડ્યો છે, જે માટે ખેડૂતને કોઈ પણ સંજોગોમાં આ પોસાય એવી કોઈ શક્યતા દેખાતી નથી.
ગત વર્ષે બટાકાનો ભાવ પ્રતિ વીસ કિલોના રૂપિયા બસો ત્ર્યાસી હતો, જે ચાલુ વર્ષે ઘટી પ્રતિ વીસ કિલોના એકસો એંશી થઈ ગયો છે, જેથી ખેડૂતોને એક મણ પાછળ એકસો ત્રણ રૂપિયા જેટલું નુકસાન જઈ રહ્યું છે.
બટાકા હું લગભગ બાર પંદર વર્ષથી વાવેતર કરું છું, પણ ગઈ સાલની સરખામણીએ આ સાલ ભાવ પણ ઓછો છે અને ખરીદી પણ વેપારીઓ કરતા નથી, એટલે આ સાલ તો અમારે બહુ નુકસાનનો વેઠવાનો વારો આવનારો છે. અને એમાં સરકારશ્રીને
ગયા વર્ષે કેટલો ભાવ હતો, આ વર્ષે કેટલો ભાવ?
ગયા વર્ષે એકસો ને બસો ને પંચોતેર ભાવ હતો, પણ આ સાલ કોઈ એકસો એંસીમાં સિત્તેરમાં પણ સોદા વેપારીઓ કરતા નથી, એટલે આ સાલ અમારે નુકસાની થવાની છે.
ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે બિયારણ, ખેડ, મોંઘા ભાવના ખાતર અને મજૂરી પાછળ જંગી ખર્ચ થયો છે. ખર્ચ તો દૂરની વાત રહી, મજૂરીના પૈસા નીકળવા પણ હવે મુશ્કેલ બન્યા છે. બિયારણના ભાવ આસમાને હતા, ખાતર માંડ માંડ લાવ્યા, પણ અત્યારે એકસો એંશી રૂપિયામાં બટાકા વેચવા પડે છે. એક તરફ કુદરતની અનિશ્ચિતતા અને બીજી તરફ બજારના ઓછા ભાવ, આ બંનેની વચ્ચે Aravalli જિલ્લાનો ખેડૂત પીસાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે શું સરકાર આ બાબતે કોઈ દરમિયાનગીરી કરીને ખેડૂતોને સહાયરૂપ બને છે કે કેમ.
Aravalli જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ખેડૂતે બે લાખ હેક્ટર જમીનની અંદર અલગ અલગ જે પાકોની વાવણી કરી છે, જેમાં ખેડૂતે સૌથી મહત્વનો જો પાક જે ઘઉં હોય છે, ઘઉંનું સૌથી વાવેતર કર્યું છે. ત્યારબાદ જે બીજા નંબરે જે બટાકાનું વાવેતર કર્યું છે. બટાકાનું વાવેતર કર્યા બાદ ખેડૂતની આશા હતી સારું ઉત્પાદન મળશે, પણ સારું ઉત્પાદન તો મળ્યું, પણ તેની સામે જે પોષણક્ષમ જે ભાવ હોવા જોઈએ તે ભાવ મળ્યા નથી. કારણ કે ગયા વર્ષની સરખામણીએ જો વાત કરીએ તો ગયા વર્ષે બસો સિત્તેર રૂપિયા જે વીસ કિલોના જે ભાવ હતો, અત્યારે હાલ તે ઘટી અને જે એકસો સિત્તેર રૂપિયા થઈ ગયો છે, કે એટલે કે સો રૂપિયા જેટલું જે નુકસાન આવ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જે રાતા પાણી રોવાનો વારો આવે છે. ત્યારે ખેડૂતોએ જે જે આશા હતી અને જે સારું ઉત્પાદન મળશે, ઉત્પાદન મળ્યું અને જે સતત જે બિયારણ અને જે દવાઓના જે ભાવ વધી રહ્યા છે તેના સામે ખેડૂતોને જે આ જે બટાકાની અંદરથી જે ખર્ચો નીકળે તેવી પણ પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળતી નથી. Sanket Patel, news capital Gujarat, Aravalli.